હેલો નમસ્કાર, સરળ એફ તમારું સ્વાગત કરે છે. કપાસ અને કોટનના ભાગની માહિતી લઈએ તે પહેલા હજી સુધી જે પણ ખેડૂત મિત્રોએ ચેનલ સાથે જોડાવા માટે સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો ખાસ કરીને સબસ્ક્રાઇબ કરી લેવું, જેથી તમને રોજે રોજ નવી અપડેટ, નવી માહિતી તમામ પાકોની આ ચેનલના માધ્યમ દ્વારા મળતી રહે. અને ભાગને લાઇક અવશ્ય કરવો, બીજા ખેડૂતોને શેર અવશ્ય કરવો. કપાસની અંદર છે દિવસનો બીજો ભાગ છે રજૂ કરવામાં આવ્યો છે. પ્રથમ ભાગની અંદર માહિતી ભારતીય ફેબ્રુઆરી નિકાસની ચર્ચા કરેલી છે, તો તમામ ખેડૂત મિત્રોને એ ભાગ જોઈ લેવો, જેથી તમને આગળનું ભવિષ્ય કપાસનું સમજાઈ શકે અને બજાર ઉપર છે તમને જે તેજીનો આગળનો જે રાઉન્ડ છે એ સમજાઈ શકે. કપાસની અંદર અલગ અલગ રાજ્યોમાં આપણે જોઈએ તો વેચવાલીનું પ્રમાણ છે હવે આપણને ઘટાડા તરફ જોવા મળે છે અને તમામ રાજ્યો બાદ છે ગુજરાતની આપણે ચર્ચા કરીએ તો ગુજરાતની અંદર પણ વેચવાલીનું પ્રમાણ છે 1 લાખથી લઈને 1,40,000 35,000 મણની આજુબાજુ જોવા મળે છે, જે 1.5 લાખ મણથી પણ નીચે આપણને વેચવાલીનું પ્રમાણ છે પર ડે જોવા મળ્યું હતું. અને દિવસ દરમિયાન આજે સવારમાં કપાસના ભાવ મજબૂત જોવા મળતા હતા. એવી રીતના સીઆઈ cotton સ્પોટ રેટની આપણે ચર્ચા કરીએ તો આપણને જે ભાવ છે ગાજર બજારમાં ગુજરાત શંકર ઘાસડીના ભાવની આપણે ચર્ચા કરીએ તો 29 mm ગુજરાત શંકર ઘાસડીના ભાવની ચર્ચા કરીએ તો 300 રૂપિયાનો ઘટાડો છે આજે જોવા મળ્યો છે. 57,000થી લઈને 57,700 રૂપિયાના ભાવ છે આપણે હાજર બજારમાં ગુજરાત શંકર ઘાસડીની અંદર જોવા મળે છે, જે આપણને આગળ છે 57થી 58,000 પહોંચતા જોવા મળ્યા હતા. બાદ છે આપણે આજે 20 ફેબ્રુઆરીના રોજ છે આપણે 300 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. એવી રીતના પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇનની વાત કરીએ તો 27 એમએમના ભાવની અંદર છે 52,000થી 52,600 રૂપિયાના ભાવ જોવા મળે છે, એમાં પણ 200 રૂપિયાનો ઘટાડો આપણને જોવા મળે છે. મધ્યપ્રદેશ એમપી લાઇનની વાત કરીએ તો મહારાષ્ટ્રમાં 28 એમએમ ભાવની ચર્ચા કરીએ તો 55,000થી લઈને 55,500 રૂપિયાના ભાવ જોવા મળે છે, એમાં પણ આપણે 400 રૂપિયાનો ઘટાડો એક ગાંસડીએ જોવા મળે છે. અને એવી રીતના પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇન બાદ છે મધ્યપ્રદેશ એમપી લાઇનની વાત કરીએ તો 31 એમએમની ચર્ચા કરીએ તો 58,000થી 58,700 રૂપિયાના ભાવ જોવા મળે છે, એમાં પણ 300 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. કર્ણાટક લાઇનની વાત કરીએ તો 34 એમએમના ભાવ છે, એમાં 500 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે, 81,000થી લઈને 81,500 એ ભાવ જોવા મળે છે. એવી રીતના મધ્યપ્રદેશ એમપી લાઇનની વાત કરીએ તો 34 એમએમના ત્યાં ભાવ છે 80,000 રૂપિયાના જોવા મળે છે, એમાં 500 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. 35 એમએમના ભાવની ચર્ચા કરીએ તો કર્ણાટક લાઇનમાં 83,000 રૂપિયા જોવા મળે છે, જે આપણને 500 રૂપિયાના ઘટાડા સાથે એમાં પણ જોવા મળે છે. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં 35 એમએમના ભાવ છે આપણને 500 રૂપિયા ઘટીને 81,500 એ ભાવ જોવા મળે છે. એટલે જોઈએ તો અલગ અલગ રાજ્યોમાં દેશની અંદર તમામ રાજ્યોમાં વધતા ઓછા પ્રમાણમાં ઘટાડો આજના દિવસમાં નોંધાયો છે. વિદેશ વાયદાની અંદર દબાણ જોવા મળ્યું, પ્રોફિટ બુકિંગ તમને આગળ પણ આપણે જણાવ્યું હતું કે એક સાથે તેજી આપણે ઘણી બધી 94-95 સેન્ટ સુધી વાયદાની ઊંચી સપાટી જોવા મળી. એ બાદ છે થોડી વેચવાલી અથવા તો જે સેલિંગ થોડું આવતું હોય છે, કારણ કે પ્રોફિટ બુકિંગ માટે છે વેચવાલી આવતી હોય છે, ઊંચા ભાવે વેચાણ થતું હોય છે અને એ પ્રમાણે વાયદાની અંદર દબાણ જોવા મળે છે આજમાં, કારણ કે સોમવારે બંધ સપાટી જોવા મળી હતી અને મંગળવારે ફરીથી ઓપનિંગ સપાટી છે આપણે જોવા મળે છે. આગળ આપણે ચર્ચા કરી એ પહેલા છે ભારત રાજપત્રની વાત કરી લઈએ. Cotton એસોસિએશન ઓફ ઇન્ડિયા દ્વારા એક નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે અને ઈએલ cotton પરની આયાત ડ્યુટી હટાવવાની ઇન્ડિયન ગવર્મેન્ટ એટલે કે ભારત સરકારે નોટિફિકેશન નંબર 10/2024 કસ્ટમ ડેટેડ 19 ફેબ્રુઆરી 2024 સાથે 24મી ફેબ્રુઆરી 2024થી 32.0 મિલીમીટરથી વધુની મુખ્ય લંબાઈના કપાસની આયાત ડ્યુટીમાં વધારો કર્યો છે. એટલે કે જે 2024, ફરીથી તમને સમજાવીએ તો 24મી ફેબ્રુઆરી આવતી 24 ફેબ્રુઆરી 2024માં છે 32 મિલીમીટર એટલે કે 32 એમએમ જે આપણે ચર્ચા કરીએ છીએ ડેલી જે ભાગની અંદર જે 34-35 એમએમની આપણે ચર્ચા કરીએ છીએ તો એ 32 એમએમ કરતા છે વધુની જે લંબાઈ જે એક્સ્ટ્રા લોંગ સ્ટેપલનો જે કપાસની જે આયાત ડ્યુટીમાં વધારો કર્યો છે. સૂચના ભારત સરકાર દ્વારા નોટિફિકેશન તમારી સામે જે રજૂ કર્યું છે, જે રાજપત્રની અંદર તમે સીઆઈ જે નોટિફિકેશન જાહેર કર્યું છે એની અંદર જે આ માહિતી આપવામાં આવી હતી એ માહિતી છે તમારી સામે રજૂ કરવામાં આવી છે. એટલા માટે કોઈ 22 એમએમ અથવા તો જે 22 એમએમથી 32 એમએમ સુધીના જે કપાસની અંદર કોઈ પણ ફેરફાર જોવા નથી મળ્યો અથવા તો એનો ઉલ્લેખ નથી કરવામાં આવ્યો અને 32 એમએમ કરતા છે વધારે મુખ્ય લંબાઈ કપાસની આયાત ડ્યુટીમાં વધારો કર્યો છે. જે વધારો કરવામાં આવ્યો છે, ઘટાડો નથી કરવામાં આવ્યો, એ પણ એક ખાસ નોંધ લેવી. અને વિશેષ વધારે માહિતીની જરૂર હશે તો વધારે આગળના ભાગમાં સમજાવશું. અત્યારે હાલ ટૂંકમાં આપણે સમજાવીએ તો આ પ્રમાણે છે અત્યારે હાલ છે નોટિફિકેશન જોવા મળે છે ને એ પ્રમાણે આપણે હવે ઘરેલું Cotton mcx ની ચર્ચા કરીએ. માર્ચ વાયદો તમારી સામે ઓપનિંગ સપાટી 59,400 રૂપિયાની બતાવવામાં આવી. દિવસ દરમિયાન તળિયાની સપાટી 59,300 રૂપિયાની બતાવવામાં આવે છે. ઊંચા મથાળાની દિવસ દરમિયાન પ્રાઇસ 59,980 રૂપિયાની બતાવવામાં આવી. વાયદો આગલા દિવસે ક્લોઝિંગ વાયદા બંધ થયો ત્યારે વાયદા ક્લોઝિંગ આપ્યું હતું 60,080 રૂપિયાના ભાવે. વાયદો અત્યારે હાલ રનિંગ છે. ઇન્ટરડે ટ્રેડિંગ રેન્જમાં અત્યારે હાલમાં જ્યારે ભાગ બનાવીશ ત્યારે 59,660 રૂપિયાના ભાવે 420 રૂપિયાનો આપણે ઘટાડો જોવા મળશે. 0.70%ની મંદી જોવા મળે છે ઘરેલું Cotton mcx માર્ચ વાયદાની અંદર. અને જોઈએ તો વાયદાની દિવસ દરમિયાનની જે પ્રગતિ આપણે જોઈ શકો છો કે જે ઇન્ટરડે ટ્રેડિંગ રેન્જમાં વાયદાની અંદર ઉતાર ચઢાવ ઝાઝા આપને જોવા મળ્યા છે અને ઓપન ઇન્ટરેસ્ટ સારો એવો જોવા મળ્યો હતો. બાદમાં છે આપણે સારું વોલ્યુમ સેલિંગનું જોવા મળ્યું અને સેલિંગ થોડુંક આપણે પ્રોફિટ બુકિંગ કહી શકીએ. આપણે ઘરેલું વાયદામાં પણ પ્રોફિટ બુકિંગ જોવા મળે છે, કારણ કે થોડુંક આપણે 60,000 ઉપરનું લેવલ છે. ઘણું બધું જોઈએ તો 55-56 હજારથી આપણને ભાવ છે વારંવાર સુધારા તરફ જોવા મળ્યા. એ બાદ છે 60,000 ઉપરનું લેવલ જોવા મળ્યું ઘરેલું Cotton mcx વાયદાની અંદર, તો થોડું ઘણું એમાં પ્રોફિટ બુકિંગ આવી શકે છે. વિદેશ વાયદાના આધારિત છે બજારમાં આપણને થોડું દબાણ જોવા મળ્યું. હાજર બજારમાં ગુજરાત શંકર ગાંસડીના ભાવમાં થોડું દબાણ જોવા મળ્યું. બાદમાં ઘરેલું Cotton mcx વાયદા ઉપર પણ આપણે દબાણ જોવા મળ્યું. દિવસ દરમિયાન છે આપણે વાયદા ઉપર દબાણ જોવા મળ્યું. ફરીથી રિકવરી સાંજના સેશનમાં 100થી 200 રૂપિયાની કરવામાં આવી છે. અને હવે જોઈએ આઈસી Cotton futures ની વાત કરીએ. અમેરિકન Cotton વાયદો વિદેશ વાયદાની અંદર ઓપનિંગ સપાટી આપણે જોવા મળે છે 92.92 સેન્ટની. તળિયાની સપાટી જોઈએ તો આપણે 92 સેન્ટની જોવા મળે અને ફરીથી વાયદાની અંદર જોઈ શકો છો તમે 2.37%ની મંદી જોવા મળે છે. 92.18 સેન્ટના લેવલે છે વાયદાની અત્યારે હાલની ધારણા જોવા મળે છે આપણે મુકાતી. અને વાયદો છે રાતભર છે આપણે શું સ્થિતિમાં તેજી મંદી આપણને શું જોવા મળે છે એ ઉપર છે આપણને આગળ છે સવારમાં ઘરેલું Cotton mcx ઉપર તેજી અને વિદેશ વાયદાના આધારિત છે આપણી હાજર બજારમાં રૂના ભાવમાં કેવો સુધારો આપણને જોવા મળે, કારણ કે રાત્રે છે 2:19 વાયદો બંધ થતો હોય છે અને એ બાદ છે આપણને તેજી મંદી કેવી જોવા મળે છે. 90 સેન્ટ ઉપર ટકીને બંધ થતો હોય તો વાયદાની અંદર કોઈ પણ જાતની મંદી જોવા નથી મળતી, પણ 90 સેન્ટનો લેવલ બ્રેક કરશે તો વાયદો 88 સેન્ટ સુધી છે નીચે જઈ શકે છે. અને એ તીવ્ર તેજીની ધારણા જે મૂકવામાં આવતી હોય છે એ બાદ થોડું પ્રોફિટ બુકિંગ અને સેલિંગ ઉપરના મથાળાથી આવતું હોય છે અને એ તમામ એગ્રી કોમોડિટીની અંદર થતું હોય છે. એનાથી કોઈ ચિંતા નથી કરવાની. માત્ર ને માત્ર આ જે અત્યારનું દબાણ છે તમને જોવા મળે છે, જે ઓપનિંગ સ્થિતિમાં જે આપણે દબાણ જોવા મળે છે, રાતભર કેવી સ્થિતિ આપણે તેજી તરફી બને છે અથવા વાયદાની અંદર શું સ્થિતિ સવારના ભાગમાં આપણે ચર્ચા કરીશું. એ બાદ છે કોઈ ખેડૂત મિત્રો ચિંતા નથી કરવાની. માત્ર ને માત્ર છે નેગેટિવ અથવા તો કોઈ પણ પ્રકારની અફવાથી બચો, જેથી તમને વધારે દબાણમાં બજાર જોવા મળતી હોય ને તમે વેચવા માટે છે બહાર નીકળી જાવ એવું પણ ક્યારે કરવું ન જોઈએ, કારણ કે વેચવાલીનું પ્રમાણ જ ઘટી ગયેલું છે, દેશની અંદર ઘટેલું છે, રાજ્યની અંદર ઘટેલું છે, તો ભાવ છે કદાચ વિદેશ વાયદાની અંદર પડી જશે અથવા તો ઘટી જશે તો પણ છે ભારતીય બજાર મજબૂત રહેશે. કદાચ અત્યારે છે વિદેશ વાયદાના આધારિત તેજી આપણે જોવા મળે છે તો બાદમાં આપણાથી તેજી છે વિદેશ વાયદામાં જોવા મળશે. આ માત્ર ને માત્ર અત્યારની હાલની જે પરિસ્થિતિ પ્રમાણે છે, વાયદા બજારની અંદર દબાણ જોવા મળ્યું છે, હાજર બજારમાં પણ દબાણ જોવા મળ્યું છે. આગામી સમયમાં તેજી પણ આપણે જોવા મળી શકે છે. હવે મળશે નવા ટોપિક સાથે, જ્યાં સુધી તમામ ખેડૂતોને જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.